શ્રી સ્વામીનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પ્રેરણાથી આજે રક્તદાન કેમ્પનું બારડોલી ખાતે આયોજન કરાયું હતું સાત દેશોમાં એક જ સાથે એકસો પંદર સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ભગવાન શ્રી સ્વામિનારાયણે મસક્ષા પત્રીમાં કરેલી આજ્ઞા વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી પ્રેરણા અને સાત એકસો પંદર આંતરરાષ્ટ્રીય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત આજ રોજ શ્રી સરદાર હોસ્પિટલના સહયોગથી બસો યુનિટથી વધુ યુનિટ એકત્ર કરવાના નિર્ધાર સાથે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ સુરત તો અલસાટ નવસારી માડોલી અંકલેશ્વર નિયાદા ભરૂચ વડોદરા સહિતના કેન્દ્ર ઉપર આજે રક્તદાન થયું છે મમ છે તેની વિગત ચર્ચા આજથી વર્ષ શ્રી સ્વામી

ઓસ્ટ્રેલિયા જર્મની ઇટલી ત્યાં પણ એક જ સમયે એક જ તારીખે આજે સવારે નવ થી બાર ના રોજ આયોજન કરેલું છે તો મારી ભક્તોને વધારે નમ્ર વિનંતી છે કે દરેક જગ્યાએ પોતે સ્વેચ્છાએ આવીને રક્તદાન કરે અને વર્લ્ડ રેકોર્ડ કરે એવી મારી અરજી વસ્તુ वर्तमानवासी हरिकृष्ण